નમસ્કાર દર્શક મિત્રો, THE BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રિયા. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. વાઘોડિયા તાલુકાના મડોધર ગામ કેનાલ પાસે ગોઝારો અકસ્માત. કાર બાઇક સાથે અથડાતા એક યુવકનું ઘટના સ્થળે મોત થયું. બીજા યુવાનને ગંભીર ઈજાઓ થતાં એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. વાઘોડિયાના મડોધર ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનાલ પાસેની ઘટના ગોઝારી બની. બાઇક પર બે યુવાનો પસાર થતા હતા, તે દરમિયાન બની ગોરજ બાજુથી આવતી G J zero six L E double zero three nine નંબરની હ્યુન્ડાઈ કંપની ક્રેટા કાર ચાલકે bike number G J zero six N S six five nine five નંબરની બાઇક સવારોને લીધા અડફેટમાં. અકસ્માતમાં બેમાંથી એક બાઇક સવાર ફગોટાયો, નર્મદા કેનાલ પાણીમાં તણાયો. બીજો બાઇક સવાર રોડ પર અકસ્માતમાં માથા તેમજ શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. પસાર થતા રાહદારીઓ તેમજ સ્થાનિક લોકોએ બાઇક સવારને કેનાલમાંથી બહાર કાઢ્યો. આ અકસ્માતમાં એક બાઇક સવારનું સ્થળ પર જ મોત થયું હતું. તાત્કાલિક એકસો આઠ ઘટના સ્થળે આવી પહોંચતા એકને સારવાર અર્થે દવાખાનામાં ખસેડવામાં આવ્યો. બીજા યુવાનનું ઘટના સ્થળે મોત નીપજતા ને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી દેવામાં આવ્યો. તેમજ પોલીસ અકસ્માતનો ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી.